ઓહો, આ જો કે વાયન ઊંઘ વેટાણી છે. ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, અલ્યા બાસ્કુજી, એ બાસ્કુજી,
લા મોઢું ધોવા દો હમુ.
ખેગાર, એ ખેગાર, ઉઠ લ્યા.
પાણી સોટો કી
ફૂમતા કાકા, ઓહો,
ખેગારજી, એ તમાર ઘેર જો.
ચલો લ્યા, ઘેર આવો. આશી રાત પડી ગયા છો, હજી જરાણા નહીં.
હજી કેમ આમ કરો છો?
હે, તમે જાગતા નતા એટલે વળી કેમ?
કેમ આમ કરો છો? પણ એમને જગાડવા તો પડી, બોલવું જ પડે કે મોઢાથી.
હા તે જગાડ્યા ધધેડ્યા તોય તમે ના ઉઠ્યા.
એ તો હું જેવી છે એટલે.
હા તે હેડો હવે ઘેર જો.
આઠ વાગ્યા.
આઠ વાગે
તો તાણ બે જણા મારા ઓછા શાંતિથી ઊંઘી ગયા. ઓય અમે અડધી રાત સુધી જાગી ગયા છે લ્યા.
હા,
તો તાણ
એ કોઈ એમાં શું તમે કરો છો?
અરે આપણે રાતે શું બોલી થઈ હતી? હે કે તમે ઊંઘશો એટલે અમે જાગશે ને અમે ઊંઘશે એટલે તમે જાગશો.
ઊંઝા પછી બોલી બોલી
એટલે તમે ઊંઘ્યા ઊંઘ્યા વળતા જાગ્યા જ નહીં.
ઊંઝા પછી બોલી ના હોય કે હા કરો છો તો.
લાકડી.
હા
જો હો ઘેર જતા રહો કાઠા થઈને.
હે આજે કશો વાંધો નહીં, અમે તમે ઘેર જ રાખી તાની
ઓય
હવે પેલી તેતરાજી ઓછો કરી છે, ઘેર જઈને મોઢું ધોઈ નાખો એકદમનું.
ગમે એમ કરીએ. હવે ઘેર જા. હા, અમે વાત કરો છો તે કોઈ નહીં લવાય કઈ. હમ
દાડે તો અમે કોઈ નહીં ઊંઘવા જવાય કર.
સારું સારું.
ફૂમતા કાકા, હવે ઘેર નહીં જાવું?
હે ખેગાજી, બીક લાગે છે.
દાડા દીવે તમને બીક લાગે છે?
હવે
પણ હવે હાની બીક લાગે તમને?
ખેગાજી, રેસ મારા પત્ર ઉપર હતી અને કદાચ ક્ષણ થાતી હોય તો મારે મોસો ઢાળેલો હતો, હુઈ ગયો તો તો જાઉં મારે.
અરે ફૂમતા કાકા, અરે દાડે ગમો ના રે.
ના, પણ મને તો બીક લાગે છે.
તે હું કરું
હું આવું તમારે ઘેર.
મારા ઘેર?
હા,
ના રે ના.
તો પછી હાલો મેલવા આવો.
અલ્યા ફૂમતા કાકા,
હાલો હાલો હાલો, કઈ વાત નહીં થાય.
હેડો.
હા, અલ્યા તારી કાકાજી, બાયણું કેમ ખુલ્લું છે?
હા. અરે ફૂમતા કાકા, તમે બાયણાની વાત જવા દો, રેસ ચોકણ હતી રાતે?
રેસ તો આ પતરા ઉપર હતી, પણ મને નક્કી લાગે છે કે આ ઘરમાં જઈ છે, બાયણું ખુલ્લું છે.
રાતે ખુલ્લું નતું?
ના.
તો તો ફૂમતા કાકા હોય સો ટકા ઘરમાં હશે.
મારે કે મારે તો મારે તો
ઓમ આવતા રોકી બાયણામથી નીકળીને દોડશે તો. હટ
ખોલજો ખોલજો બાયણું, બાયણું ખોલજો.
હટ.
નહીં લે, બિયાન કે હેડ ઘરમાં
ઓ તારી તો મોરે થોકી.
મને બીક લાગે.
ધોકો તૈયાર રાખજો હો.
તૈયાર જ છે.
અરે મને દેવા નહીં, રેસને દેવા.
હે હા, તે પણ તૈયાર જ છે. તો આ જીજો હાલો ઠગાજી, તમે એ જઈને અમને આ બાજુ હું છોડું.
ઓ તારી, હું એકલો ઘરમાં જ આવ્યો અને મને ભેગી થઈ જાય તો મને હાજર રાખશી એની?
હે, તમે ખૂંખારજી થઈને જોગી
હા, ખૂંખારજી આવા ટાઈમે ના આવી.
તો છે. હે હે,
શું છે?
શું છે? અલ્યા બાર આવતા રહ્યો, ખાઈ જા હે, ખાઈ જા હે ઠાકરજી, ખાઈ જા હે.
અરે ખાઈ ગયા.
શું ખાઈ ગયા?
અરે તમે ઘરમાં આવીને તો જોવો, જોવો તો.
કેમ મને બીક લાગે.
અહીંયા
ઠાકરજી
આ ભૂમતા કાકા, આ બધું રહેશે ફેંચ્યું છે?
નહીં, મારા મૂકીના કલાક આવ્યો, બધા દાગીના જોજા
ના હોય તો મિલ્યા તા.
પૈસા નહીં, આ પરસમાં એકવીસો રૂપિયા પડ્યા હતા, કશું નહીં.
તારી ભૂમતા કાકા, જો મોકાનો ફાયદો જબરજસ્ત ઉઠાઈ ગયો હો.
પણ એમને કોણ હશે આર્યો?
હવે એ તો ગોતવો પડશે આપણે.
હું તો લૂંટી ગયો, મારે શું કરવાનું?
હેડો હરીભાઈ જોડે હેડો, ઈવન વાત કરો અને બધા ભેગા થઈને મને ગોતા.
કેમ આજે શા કોણ પડી?
હા હેડો.
ફૂમતા કાકા, અરે ચોય ચોર ની જાય, પાતાળમાંથી ગોતી કાઢશે આપણે.
કાકાજી, મારા આખા જીવનની, મારી આખી જિંદગીની કમાણી બધી આમાં હતી જઈ.
ફૂમતા કાકા, હિંમત ના આવો તમે. હેલો, આ બધું પછી મિલશે.
ભત્રીજા, એક વાત કહું તને?
હા,
તું આ ચાર દાડે ને પાંચ દાડે બજારમાં જેના તેના દોયડા કરવા લઈને જાય છે, પણ હું એમ કહેવા માંગુ છું કે બધા દાડા હરખા નહીં હોય.
ચમ?
અરે આપણે સિટીમાં હાથ મારવા જ એ વસ્તુ અલગ છે ને ગોમડું અલગ છે. વાભળ, ગોમડામાં ગમે એ પકડાઈ જાય ને તો એક સમય ગમે એવો સમજણો આવીને આપણને છોડી દે, જીવ બાળે ને. પણ સિટીમાં કોઈ છોડાવનારો નહીં મળે અને હજર બમ થઈ જા.
એ બધી વાત દવા દો કે તમારે ચો ફેક્ટરીઓ હેડી સીતાણી, તમે મને ધંધો દાર્યો શીખવાડ્યો છે ને.
એટલે ધંધો વાત સાચી છે, પણ કોઈક અલગ લાઈન કોઈક નવું લાય તો મજા આવશે.
નવું લાય.
આ આમાં શું લેવાનું વાત કરું છું?
હા, તો પછી મોટી ચોક કંપની લૂંટું.
કંપની નહીં કીધું મેં તને, તું તો વાત ચેવી કરે છે લ્યા.
તાણી તમે હેડો ને તારે દાડો બગાડ્યા વગર.
આ
એટલે હરીભા, એ બાસ્કુજી વાયકણ આવજો.
અલ્યા વળી રેશ આવી છું
એટલે બાસ્કુજી રેસ નહીં આવી.
તો
એ આ શું નાટક છે આ બધા? હવે તો ઘેર રહો તમારા.
હરીભાઈ, અમે નાટક કરવા વાયકણ નહીં આયા.
હા તો
અરે વાયના ઘરમાં ચોરી થઈ.
મારા મોગીના કલ્લા કોબીઓ બધા દાગીના ચોરાઈ ગયા. એકવીસો રૂપિયા પડ્યા હતા એ ગયા.
લાયા લાયા નવું નાટક લાયા.
અહીંયા નાટક નહીં, હા ખાવ કઈ યાર,
હવે તારા ઘરમાં કોઈ ફૂંચી ખાવા નહીં, હું સોરણું છે?
એટલે બાસ્કુજી ચોરી હાથ ચુકલી થઈ છે.
પૂછી દો.
એ ભૂમતા આગા, અમે તમને મોઢેથી મૂર્ખા લાગે છે લ્યા? હે બનાવવા ઉડ્યા આવો છો?
અલ્યા ભાઈ બતાવું તમને ના મનાતું હોય તો.
હવે વાપરો મારી વાત, તમને રેસની બીક લાગતી હોય ને તો તમારું ઘર વેચી અને અહીંથી જતા રહો. આ બનાવવાના ધંધા વૈકાણાઈ ના કરો લ્યા.
અલ્યા ભાઈ, હું ખોટું બોલું છું? આ ખેગાજી ખોટું બોલતા હશી?
ઈ બી કોણ છે? આ શીરા તો એકમ પડી ગયો છે ચમ.
એ હરીભાઈ, ખોટું નહીં બોલતો હો. એટલે આ ભગવાનની શોખન વાયના ઘરમાં ચોરી થઈ છે.
ભાઈ, મારી મોગીની ચોકન ભાઈ.
પણ એમને હરીજી તમે બે ચો આગેવાન છે, દોડી દોડીને ઉડ્યા આવો છો.
હા, આજે વરના ઘેર જો કે ચોરી થઈ હોય તો મફુજીના પગ પકડો.
ભાઈ
તમારા કલ્લા કોબી એકવીસો રૂપિયા જે હશે એ આલી દે મફુજી. જો
ભાઈ આપણે રાતની વાત ના, આપણે ભેળા હતા એટલે અમે તમારા પાસે આયા છો.
અલ્યા તમે ગિરગીટ છો, ઘડીક ને ઘડીક તમારે રંગ બદલવા જોવો છે લ્યા.
હરીજી બીજું કોઈ નહીં હોય, ઊંઘાડે જ ગુનો કર્યો છે.
ઓવે
મારે કોઈ નહીં.
ફૂમતા કાકા હેડો, ઓયનો વારો પડશે. સમય તો બધાનો ફરતો ફરતો આવશે.
એ સમયવાળા ઉભો રહે, અમે તમારા જેવા નહીં લ્યા. અમે ક્યાં વિશ્વાસ કરશે? હવે અમે ખુદ તમારા ઘેર આવી અને રૂબરૂ ચેક કરશે. જો ચોરી થઈ હશે તો પછી કોક વિચારશે.
હાજો હાજો હાજો.
હેડો લ્યા બાસ્કુજી.
અને તો નાટક કરશે ને તો પણ માર પડશે હો.
ફૂમતા કાકા નાટક હશે ને તો મારો ધોકો અને તમારો બૈડો, બરાબર? હેડો.
હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, હાલો.
એ બારવટીયો, અલા મૂર્ખો, દાડા તો રેસ ના આવે, ગોમો ના આવે.
એ ભેંસ
પેલા વકડાય.
શું છે?
રેસ રાતે આવી હતી તો હવે ફૂમતા કાકાના પત્ર ઉપર
રેસ રાતે આવી હતી?
અને અત્યારે એક મોટો ગજબ થઈ ગયો છે.
વળી હું થયું?
રેસ ચોરી કરી જઈ.
બાસ્કોજી, હું મજાક કરો છો?
તમાર પત્ર ઉપર આવી હતી?
હવે
હા, તો તમે તો પાડી હશે ને ભોય.
અલ્યા ભાઈ સોય તો ધોકો, પણ પછી મને જીવ બળ્યો, પછી હું દોડી ઉડ્યો.
દોડી શું કરવા ઉડ્યા તા રાતે? મેં કીધું તોય માનતા નતા.
અરે ભત્રીજા, આશી રાત અમે હંગર્યા હોય.
હા,
અમાર ઘેર આવીને ઊંઘી ગયા તા બે જણા, ખેગાજીને ફૂમતા કાકો બે જણા.
હવે
તમે વાંઈ ઘેર ઊંઘ્યા તા?
ઓવે
બસ હવે કે કે ના.
ઓ તારી ફૂમતા કાકા, રાતે તો મને કે હું શી છું અને હું રેસને મહી નાખું.
અલ્યા અમારા ઘેર બોઘા પાડતા પાડતા હતા, થથરતા હતા બે જણા.
અલ્યા એ જવા દો, હાલ મારા મોગીના બધા દાગીના સોરાઈ ગયા છે ને પૈસા સોરાઈ ગયા છે.
ઓવે આર્યા એમ કીધી કે મારા ઘરમાં ચોરી થઈ છે.
ચોરી થઈ એમ?
ઓવે
એટલે વાયનું વાભળશો નહીં, વાયની એક વાત સાચી ના હોય.
હા ભત્રીજા, અમે નક્કી કરવા હેડ્યા છો કે વાયના ઘરમાં ચોરી થઈ છે કે નહીં થઈ? થઈ છે.
અલ્યા મોગીની સોગન ભાઈ,
હેડો લ્યા, તમે હેંગા હેડો હેડજો.
હવે અમે મોગીમાં મરી ગયા છે, શું ફરક પડશે?
ખાજે સોગન ખાજે, ખબર પડે અમને.
હા, શું હું કીધું?
હા, સોગન ખાજે.
સોગન ખાયો તો શું કરશી મન? હા, ના ના,
એ તને હજુ ખબર નહીં ભત્રીજા, તું બંધ થઈ જા.
એટલા બધા ખતરનાક છે મોગીમાં, બરોબર? તો રાતે રીંસ આવે તું એને ઊંધું ના નાખો.
એ એ પ્રાણી પ્રાણી કોઈ ના કરે.
અલા ભત્રીજા, એ બધી વાત પડતી મેલ ને, તું હેડજે, બધા મોડું થાય છે.
એ ચોકણે હેડ્યા, હાલ બજાર જવા નહીં મળે, કારણ કે હાલ ફૂમતા કાકાના ઘેર ચોરી થઈ છે, કોઈને બહાર જવા નહીં મળે.
બજાર કેમ? હવે ફૂમતા કાકા ઘેર ચોરી થઈ એમાં અમારે શું લેવા દેવા?
ઓહો, તમને આમાં શું લેવા દેવા એટલે?
હા હા, તે અમે આવશે તો ચોર પકડી દે, બધું પાછું આવી દે.
ના એવું નહીં કહેતો હું, પણ હાલ ફૂમતા કાકાના ઘેર હેડો ફાઇનલ કરવા માટે કે ચોરી થઈ છે કે નહીં થઈ.
તાણી
હેડો.
હા હેડો. ના ના, અને અમે ફૂમતા કાકા ઘેરથી ચોર લઈએ શું જ્યાં આશી.
એ એ એ બધા દાગીના લઈ ગયો છે લ્યા.
હવે તમારે ચો દાગીના હતા?
શું
અરે ભાઈ, ચોકણ વેલારા તો વળ્યા લ્યા.
એ ઓહો,
કેમ આ બધા ટોળે ટોળે ફરો છો? ઓહો હો હો, ધોકાલન વળી એક જ જ્યાં છું.
રેસ આવી હતી, રેસ
હા, એટલે ચોકણ આવી હતી?
રાતે આવી હતી ઘેર પતરા ઉપર.
અલ્યા સપના જોયા હશે, સપના વાળી ક્ષેત્રમાંથી તો રેસ આવતી છે હવે ઘેર.
અરે મફુજી રાતે આવી હતી અને પતરા ઉપર બેઠી હતી, તે પછી હું બિયન છે ને હરીભાઈ ઘેર જતો રહ્યો અને અત્યારે હું ઉઠીને જો ને મારા ઘેર તે તિજોરી તૂટેલી હતી, દાગીના અને એકવીસો રૂપિયા ચોરી ગયા, મારે કશું જ નહીં.
અને ભૂમતા કાકા તમારા ઘરમાં દાગીના હતા?
ઓવે.
કેટલા હતા?
કલ્યાણ કોબીઓ.
અલ્યા કોઈ ધૂળે રાખ્યું નહીં તમે કલ્લન કોબીઓ ચોથી સોરી જાય.
હવે મારે શી રીતના મનાવવું હવે?
મફુજી, અમને મનાતું નહીં પણ અમે એના ઘેર ફાઇનલ કરવા માટે હેડ્યા છે.
હા, હાલ ચેક કરવા દો.
ઓવે.
લ્યો હેડો, મું આવું.
હેડો.
અત્યારે તો હરીફા એવું થઈ ગયું ખબર છે, હાથે નાથે તિજોરી તોડી અને આવરી દાગીના ને પૈસા નું કી એટલે કોક દયા કરીને પચીસ રૂપિયા હાલે
હે
એ એ એક
ને.
અલ્યા ભાઈ હું જોડે હતો,
હતા તમે
એક થાપ
હતો જ કે.
બોલતો ના વધારે.
હેડો
ઓવે.
ભાગીદારમાં ધંધો કર્યો હોય તો
બાસ્કુજી વધારાનું ના બોલો હવે હો.
વધારાનું નહીં, હાસુ છે. હેડો.
એટલે ખેગારજી તમે ગોમન ગોમન ચમ લાકડીઓ લઈને ફરો છો?
હા, આ તો રાતની હે.
હા હા,
રાતે આ લાકડી લઈને અમે આ મંડામાં ઊંઝા હતા.
ચમ?
અરે રાતે કીધું તો ખરા રેસાઈ હતી.
તો પછી મારા ઘેર ના આવરાય? દોડીને આયા હોત તો બધાય તો જાતે હું રેસને જોવો તો મને મનનતા થોત.
ચોપો બને, ચોપો બને તો ચોપો બને તો
હા, અત્યારે ચોકણ જતી રહી રેસ. હે હે,
ખબર નહીં, ખબર નહીં. હડક મારા ઘેર હવે.
હેડો. ચોકણ ઘૂમતા કાકા તમારા તાળા તોડી નાખ્યા છે.
ઘરમાં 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 આગળ આગળ.
હે
હજુ એકટું નહીં જાય, કશું નહીં જાય.
હે, એટલે ભૂમતા કાકા તમે આ હાથી કરીને તો પડતું નહીં કર્યું કે?
આ જોઈ લો, પણ તમે કોઈ નહીં મોય.
અને મફુજી ફૂમતા કાકાની પહેલા હું ઘરમાં આવ્યો તો.
એ આ તમાર બે જણાની ચાલ નહીં લ્યા.
લે હરીભાઈ શરમ નહીં આવતી તમને?
ખેગાજી, ખો તમારા છોકરાની સોગંદ કે આ અમારી ચાલ નહીં.
અલા મારા છોકરાની શોગન અમે લગીરે જોડતા નહીં હોમો.
ઓવે.
હે હે ભૂમતા કાકા આ સુર ચિયો પાછો આવો?
હા
હે
મફુજી, હું વિચાર એવો કરું છું, મારી આખી જિંદગીની કમાણી જઈ.
ઓહો,
આખી જિંદગીમાં કલ્લન કોબીઓ જ કમાણા હતા.
તું તું ના બોલતો, તું ના બોલતો.
હે ભૂમતા કાકા એક વાતની મને ખબર નહીં પડતી કે આ રેસ તમારા પત્ર પર બેઠી હતી તો પછી સોર આવ્યો ચી રીતના?
હે
હા
પણ મફુજી હું નાહી જતો હોય છે, હવે એ બધું મને જ રીતના ખબર.
હા બાપુજી, ઓ આને રેસ જોઈ બરાબર, આયા એનું ઘર મેલીને નાહી ગયા અને પછી શું ઘરમાં આવવા લાગે છે?
હા, હા હા,
પણ એમ ને સોરચી રીતના ઘરમાં હવે રેસ નથી. વાત કરો છો બિયાય ના
હા, જોણ ભેદું કોક હોય આર્યો.
એ બાપુ કાકા એ વાત દવા દેજો, રેસ્ટ ચોકડ બેઠી બતાવજો હેડજો.
હા હેડો.
પત્ર ઉપર.
હા બતાવો.
એ જો આટલે હું ઊંધો હતો, બરાબર છે? પછી રેસનો અવાજ આવવા માંડ્યો તે હું ઓમથી ઓમ તાચો અને પછી હસુબાનો સમજીને હું એકન તાચો અને પછી જોઈને સીધો સમજીને નાહી ગયો. આટલે હતી આટલે.
કોઈ બેઠી તેમ?
હે ભૂમતા કાકા, આપણા ગોમ વાળા તો રેસથી બધા બીવાઈ ગયેલા છે.
હે ઓય
હીરા તો એકલ દોકલ જઈ નાખી, તો પછી આ ચોરી કરી ચિયો ગયો, ટકનો લાભ ઉઠાઈ ચિયો ગયો.
ના
મફુજી, એ તમારી મોટી ભૂલ થાય છે હો. મન કેવું લાગે છે ખબર હે કે આ ચોર આપણા ગામના સી.
હા હા,
હા, આપણા ગામના સી.
ઓય જોણી ચાસી જોણી ચાસી.
હા,
ઓય પણ એકદમ નો શક પાકો થઈ જાય ને પછી ખરેખર મારી તાકાત શું છે એ હું અંદાજો હલાઈ ગયો. હા ભમાયો બરાબર.
એ અલ્યા કેવા શું માંગો છો તમે? અરે તમે બે જણા બોઘા પાડતા અમારા ઘેર આતા રોતા કા કરતા, અમે બે જણાને તમને આશરો આલ્યો તો, અને તમને એવું લાગે છે કે અમે બે જણા તમને ઊંઘાડી અને અહીંથી ચોરી કરી ગયા એમ?
અલ્યા ખેગારજી, તમને શરમ આપવી જોવે.
હરીભાઈ,
આ તો હોય ને બાપડાને તમને આશરો આલ્યો, ઊંઘાડ્યા તો ચોરીનો આરોપ હરીભા ઉપર આવ્યો.
એ એ
પણ હરીભાનું નામ ચો લીધું છે એની?
હરીભાઈ,
એ તો બધા મેઘમ મોકી છે કે.
તાઈ
અમે હરીભાઈ ની વાત નહીં કરી.
ઓય
તો કની વાત કરવા માંગો છો તમે?
ફૂમતા કાકા, મને બીજે શક જાય છે.
એ મેના મોમાં તું કને કહેવા માંગી છે મને કે?
એ
પણ મેં મેં ચોક
હા, મારી વાતો ભાઈ.
ટાટા ટાટા.
અલે અમે મારો ભત્રીજો હું બે જણા ઘરમાં ઊંઝા હતા, તમે ઝોપે વાંખવા જઈ કહેતા નતા અને હું ચોરી કરવા આવે એમ?
તે મેં તમારું નામ લીધું
ના ના, તું કહેવા કેને માંગી છે લ્યા?
હા તો પછી તમે સંભળાયું કોને? આ રાતે ફૂમતો કાકો મને ભેગા થયા હતા તો મેં હોમાં ચેતવ્યા હતા, કીધું બહાર રખડશો ને તમે નકે રેસ આપશો તો મહી નાખશે. પૂછો મફુજી.
એટલે આ ગામમાં તમે એકલા જ રહો છો એમ ને?
ઓમ તાજ ભાઈ કંગલી, તને શક હતો તો દોડીને અમાર ઘેર આબુ તું કે અમે અહીંયા ઊંઘાડો તમને.
અલા, તમારા ઘેર ચિયો આવે લે.
અલ્યા ખેગારજી, આ દાડા સુધીનો અમારો રેકોર્ડ છે કે અમે કોઈ દાડો ગોમમાં હાથ માર્યો નહીં.
અલ્યા ભાઈ તમને નહીં કીધું યાર. હા
અલે આમાં આ વાળાના ઘરમાં હું હોય તમે હાથ મારવા આવો?
પણ તમારું નામ ચો લીધું છે? આ તો આપણા ગામમાં બીજા માણસો છે કે.
હા ભાઈ,
મારા ઘરમાંથી કલાક કોપીઓ સોરાઈ ગયા છે ભગવાનની સોગન.
હવે ભૂમતા કાકા વફળો મારી વાત કે આના માટે એક જ રસ્તો છે કે આપણે હો કરશે તો આપણા ગામની આબરૂ જાહે કે આટલા બધા આદમી હતા તો છતાંય ઘર તોડીને સોર ચોરી કરીને જતો રહ્યો.
હે
એટલે એના માટે આપણે છે ને આ રેત ક્ષેત્રમાં એક વાળી આવી છે, એની રેત સુખ શાંતિ નીકળી જાય ને એટલે આ સોરનો આપણે રસ્તો કાઢીએ.
ઓય હે
સોર પતાળમાં હશે ને તો હું આને નહીં મેલું.
બસ બસ.
હાલ
મફુ કાક મફુ કાકા, મન તો અમે આ ડોહા પર વધારે રીસ આળે છે. આ ડોહો બોલે છે શું અને કરે છે શું? રાતે કે હું રેસને ફેવરી નાખું ને ફેવરી નાખું તો પછી આ પતરા ઉપર જોઈ ઈ વખત ફેવરી નાખવી હતી કે નાઠા શું કરવા તો આ ચોરી ના થોત કર્મો.
એ દો
આજે સોડે તો ધોકો સોડે તો અને ભાઈ ગયો તો ધોકો, પછી હું નાહી ગયો તો.
ઈ નહીં બાજ્યો,
અંધારામાં અંધારામાં જોયા જોણ્યા વગર કોઈ દાડો ધોકો ના છોડતા. ચોક અજાણે બીજાને વાજી જાય તો ફસાઈ જાઓ અને અમને હલવાઈ દેહો.
ઓમે ના સોડાય. રીસને ભલા થઈ સોડતા ના. આમ તો કદાચ થઈ ના બાજુ ને તો તમારી પથારી ફરી જી સમજી લેજો, ઉપાડીને લઈ જાય જંગલમાં.
હે અલ્યા એ હું ધોકો સોડું અને યશ ના વાગે ના એમ
ના વાગે એને હાથી જેવું સોબડું આવે.
ભૂકા કાઢી નાખું તને ખબર નહીં.
ફૂમતા કાકા, તમારે જેવો તો ખાલી આને પંજો જ આવે છે, ભૂગડી નાખશે. એટલે મેણમો રહો. અને હું શું કહું છું કે હવે બધા હો હોના ઘેર જતા રહો, હેડો. હાલ કોઈ રેસને સતાવતા નહીં.
હાલ
આપણે આ સોરનો રસ્તો કાઢવાનો છે.
રસ્તો તો ન્યા કરતે ન્યા કરશે, પણ હાલ મારા ઘરના તો દાગીના જાગી.
ફૂમતા કાકા, બધા હારા ઓના થાય.
બાપુજી ઓભળો, તમે બધા જે કરવું એ કરજો, પણ આ ચોરને ગોતી લાવવાની જવાબદારી આ કાકા ભત્રીજાની રહે.
હવ હવની ફરજ આવે છે બધાની. આ આપણા ગામમાં ચોરી થઈ છે.
ફરજ નહીં બાપુજી, તું ઉભો રહે. ફરજ નહીં હારી, આ અમારા ઉપર આરોપ આવ્યો છે. અને જે દાડા અમે ચોરને ગોતીને હોય લાવશે એ દાડા જેને અમારા ઉપર શક કર્યો છે ને એના કોનના મૂળિયા લાલ કરી નાખશે અમે. આ કાકા ભત્રીજાનો ચેલેન્જ છે.
આ ઈ વ્યવહાર છે.
મેં નહીં કરી શકો, મેં નહીં કરી.
બંધ થઈ ગયો હાલ. એટલે ભત્રીજા.
ચોર તો પતાળમાં ફેંઈ ગયો હશે ને તો એને કાઢીને લાવવાની જવાબદારી અમારી.
હા, મારું પોંથો પાટણ. હા.